અમદાવાદના Dholka તાલુકામાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ડેપો પર ખાતર લેવા જતા ખેડૂતોએ ટોકન સિસ્ટમ હેઠળ લાંબી લાઇનમાં ઊભું રહેવું પડ્યું છે. એક આધાર કાર્ડ દીઠ માત્ર પાંચ બોરી જ ખાતર આપવામાં આવે છે, જે પચાસથી સો વીઘા જમીન ધરાવતા ખેડૂતો માટે અપૂરતું છે. એપીએમસીએ ડેપો પર દર પંદર દિવસે એક મહિને એકવાર ખાતરની ગાડી આવે છે. જે ડેપો સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે સરકાર જેટલું ખાતર મોકલે છે તેટલું જ આપીએ છીએ, અમે મંગાવતા નથી. આવી સ્થિતિમાં પ્રશ્ન એવું થાય છે કે ખેડૂતો યુરિયા ખાતર ક્યાંથી લાવે? ખેડૂતો માંગ કરે છે કે સરકાર સમયસર અને જરૂરિયાત મુજબ ખાતરની વ્યવસ્થા કરે, જેથી પાકની ઉપજ વધારી અને બમણી આવકનું લક્ષ્ય સિદ્ધિ થઈ શકે.
અમે છ વાગ્યાના છેલ્લે ખાતર લેવા વહેલા લાઇનમાં ઊભા છીએ, પણ હજુ ખાતર મળતું નથી અને અહીં હરખો જવાબ કોઈ આપતું નથી. બરોબર કે જ્યારે ગાડી આવે ત્યારે અમે આપશું, બાકી ક્યાંથી લાવવું અમારે ખાતર? અને થોડું સરકારને ધ્યાન દેવા વિનંતી છે. અને અમુક મારે પચાસ વીઘા જમીન છે, બરોબર, પાંચ થેલી આપે તો શું કરવાનું? હજુ પહેલો હપ્તો નાખવાનો બાકી છે. રોજ આપણે કેટલા વાગે ક્યારે ક્યારે રોજ આવો? રોજ સો વાગે ઉઠીને આવી, કારણ કે આજ નથી ગાડી આવી, કાલે આવજો, કાલે આવી, કારણ કે પરમ દિવસે આવશો. રોજ શું કરવાનું મારે? રોજ આંટા મારવાના, બીજો કામ ધંધો હોય કે ના હોય?
और यूरिया की बात करें तो यहाँ पर आगे से जो भी गाड़ी आती है, पच्चीस टन आती है, तीस टन आती है, रेगुलर रोज की नहीं आती, जो गैप के महीने में दो तीन बार तीन बार जो भी आगे से आता है उस उस हिसाब से हम लोग यहाँ पर खेडूत लोगों का खाद का वितरण करते हैं। और जितने भी मटेरियल आता है उसका गिनती कर लेते हैं कितने बैग आया और उसके हिसाब से हम टोकन दे देते हैं। यहाँ पर बहुत ज़्यादा भीड़ हो जाती है, उसकी वजह से टोकन देकर और हम किसान लोगों को यूरिया का वितरण करते हैं। एक दिन पहले रात को मैसेज आता कि हाँ भाई गाड़ी आने वाली, उसके हिसाब से फिर सुबह में खेडूत लोग हैं तो उनके बाद टोकन दिया जाता है और उसके बाद हम लोग यहाँ पर यूरिया का वितरण करते हैं।
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં જગતના તાતને યુરિયા ખાતરની ગંભીર અછત જોવા મળી રહી છે. ત્યારે Dholka તાલુકામાં આપણે હાલ એપીએમસી જે ડેપો આવેલો છે, જે કિસાન સુવિધા કેન્દ્ર છે, ત્યાં જોઈ શકશું કે ખેડૂતોને અહીંયા લાઈન લાગી છે ખાતર લેવા માટે. યુરિયા ખાતર છે જે ખેડૂતોને સમયસર મળતું નથી. અહીંયા ડેપો પર મહિને પંદર દિવસે એક ગાડી સરકારમાંથી આવે છે અને એનું વિતરણ થાય છે. એક ખેડૂતને આધાર કાર્ડ ઉપર પાંચક જેટલી બોરીઓ આપવામાં આવે છે, પણ ખેડૂતોને ચાલીસ વીઘા, પચાસ વીઘા, સો વીઘા જેવી જમીનમાં જો ડાંગર કરી હોય તેમને સો, દોઢસો, પચાસ જેવી બોરીઓ જોતી હોય ત્યારે પાંચ બોરીમાં જગતના તાતને એ ડાંગરમાં નાખવાથી શું ઉપજ થશે એ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે અહીંયા જે ડેપો છે ત્યાં જોઈ શકશો કે ખેડૂતો લાઇનમાં ઊભા છે. અહીંયા ટોકન સિસ્ટમ છે, ખેડૂતો સવારમાં વહેલા ઉઠી અહીંયા લાઇનમાં લાગે છે, છતાં પણ ટોકન મળતું નથી અને તેમને હાલાકી પડે છે. ક્યારે સરકાર જે કહે છે કે ખેડૂતોને ડબલ આવક, એ ડબલ આવક કેવી રીતે લઈ શકે એ એક સવાલ છે.